નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઢાઢર નદી પરના પુલ બંધાતા ઈંટ ઉદ્યોગ અને પરિવહન વ્યવસાય પર આર્થિક સંકટ ઊભું થયું છે. સ્થાનિકો સરકાર સમક્ષ રાહતની અપેક્ષા રાખી રહી છે. ભરૂચ જંબુસરથી વિગતવાર સમાચાર વિશે વાત કરીએ તો ઢાઢર નદી પરનો પુલ સુરક્ષા કારણોસર તાત્કાલિક બંધ થતા જંબુસર અને આસપાસના ઈંટ ઉદ્યોગ અને પરિવહન વ્યવસાય પર ગંભીર અસર પડી છે. વિસ્તારમાં આવેલી અંદાજે પાંત્રીસથી ચાલીસ ઈંટ ભઠ્ઠાઓમાં કામ કરતા હજારો મજૂરો અને તેમના પરિવારો આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે. પુલ બંધ થતાં પરિવહન માટે નેવુંથી એકસો પચીસ કિલોમીટરનો વધારાનો ફેરાવો કરવો પડી રહ્યો છે, જેના કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ રૂપિયા ચાર હજાર જેટલો વધારાનો ખર્ચ થાય છે. વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગે ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થવાથી સ્થાનિકો સાથે ઘર્ષણનો સામનો પણ કરવો પડી રહ્યો છે. હાલમાં ઈંટ ઉત્પાદકો અને ટ્રક માલિકોએ સરકારને નમ્ર અપીલ કરી છે કે સલામતી જાળવીને એક માર્ગી વ્યવસ્થાથી પુલ શરૂ કરવો જોઈએ, જેથી હજારો પરિવારોને રાહત મળે. Reporter Sada Malek, S D news Gujarati, Jambusar, Bharuch.
Jambusar Jambusar મીઠા ઉદ્યોગ એસોસિએશન તરફથી કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારે જંબુસરમાં ઓછામાં ઓછા સિત્તેરથી બોતેર મીઠા મીઠા ઉદ્યોગ આવેલું છે અને અત્યારના હાલ વરસાદની સિઝનમાં એમે સિઝન બંધ હોય છે અને મીઠાનો સ્ટોક થઈ ગયો છે. તે ઉપરાંત અત્યારે ઢાઢર બ્રિજ બંધ થવાથી અમારો મીઠાનું વહન બંધ થઈ ગયું છે. અમે આ કલેક્ટરશ્રીના આવેદનપત્ર આપવા આવ્યા છે કે ઢાઢર બ્રિજ કોઈ પણ હિસાબે ચાલુ કરે, જેથી કરીને અમારું મીઠાનું વહન થાય. ત્યાંથી દસ ગાડી અને આ બાજુથી દસ ગાડીનું વહન કરે એટલે અમારે ગાડીવાળાઓને બી જો રોજીરોટી મળે. અત્યારે બચારા બિલકુલ શાંતિથી બેઠા છે, એમને કોઈ કામ ધંધો છે નહીં. એટલે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે આજે અમે કે ઢાઢર બ્રિજ ચાલુ કરવા માટે.
મારું નામ Vallabhbhai Babarbhai Rohit, Jambusar Bricks Association president. અમે લોકો જંબુસરથી જંબુસર આમોદ જે ઢાઢર બ્રિજ બંધ થયો છે એની સાથે ઈંટ ભઠ્ઠા, ઈંટ ઉત્પાદકો સાથે અમારા ટ્રકોના માલિકો છે એ બધા આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. ઢાઢર બ્રિજ જે બંધ થયો છે એને વૈકલ્પિક વ્યવસ્થા જે આપી છે એ અમને બહુ લાંબી દૂર દૂર પડે છે. એની અંદર લગભગ એંસીથી એકસો પચીસ કિલોમીટરનો ફેરાવો થાય છે. એની અંદર અમને ટ્રક માલિકોને બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયાનું ભારણ, ડીઝલ ડીઝલ ને બધું વધી ગયું છે, ટોલ ટેક્સ વધી ગયો છે. સાથે સાથે જે ગામડામાં ગામડામાં જઈને જે વાહનો પસાર થાય છે ત્યાંના સ્થાનિક લોકો પણ રસ્તા બંધ કરીને એમાં ડ્રાઈવર, કંડક્ટર, મજૂરોને હેરાન કરે છે અને ત્યાંથી પસાર થવા દેતા નથી. તેથી લઈને અમારું કરજણ થઈને અમે ફરીને ભરૂચ પહોંચીએ છીએ ત્યારે એકસો પચીસ કિલોમીટરનું અમારું અંતર એંસીથી એકસો પચીસ કિલોમીટર વધી જાય છે. તે માટે અમે ઢાઢર બ્રિજનો એક વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે કે અમારી સિક્સ વ્હીલની જે ગાડીઓ છે એની અંદર અમે લગભગ બાર તેર ટનનું જ વજન ભરીએ છીએ.
એટલી વાહનોને આવવા જવા દેવા માટે કોઈક વ્યવસ્થા અમને કરી આપે એટલા માટે આજે અમે જંબુસર ઈંટ ઉત્પાદક મિત્રો, મીઠા ઉદ્યોગવાળા અને ટ્રકના જે માલિકો છે એ આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે જે ઈંટોના ટ્રક પર ફરતા મજૂરો છે, ચાર મજૂર હોય છે, એક ડ્રાઈવર, એક કંડક્ટર, એવા છ લોકો એક ટ્રક પર, એમની રોજી રોજગાર છીનવાઈ ગયો છે. લોકો બેહાલ થઈ ગયા છે. લોકો મજૂરી માટે વલખા મારે છે. અને આજે અમને ભરૂચ, જંબુ ભરૂચ, દહેજ, પાનોલી, સુરતના જે ઓર્ડરો મળતા હતા એ પણ ભાવ વધારાના લીધે અમને મળતા નથી. એનાથી અમારા મજૂર વર્ગને બહુ ભારે નુકસાન થયું છે. લોકોને ચૂલા સળગાવવાના ફાફા પડી રહ્યા છે. તો એક ઢાઢર બ્રિજ અમારા માટે ખોલી આપે અને વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરી ત્યાંથી આવવા જવા માટે, તો આ રોજગાર મજૂરોને મળી રહે એ માટે આજે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
ટ્રકોની લોન.